વાઘોડિયા નગરપાલિકા વિસ્તારોમાં છાશવારે ગટરો ઉભરાતા પ્રજા ત્રાહિમામ. વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તાર મોટા પાઠક ફળિયા પાસે ગેબનશાહ દરગાહ સામે ગટર ઉભરાવાની સમસ્યા. આ વિસ્તારની આસપાસ ગેબનશાહ બાવાની દરગાહ તેમજ સૂર્યોદય વિદ્યાલય કન્યાશાળા નંબર 3 તેમજ નીલકંઠ મહાદેવ આવેલું છે, તેમજ પોલીસ લાઇનમાં પોલીસ કર્મચારીઓ પણ રહે છે. આ વિસ્તારમાં ઉભરાતી ગટરના ગંદા દૂષિત પાણી રોડ પર વહેતા થયા. આ દૂષિત ગંદા વહેતા પાણીમાંથી શાળાએ જતા બાળકો તેમજ નોકરિયાત વર્ગ તેમજ રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ગંદકીના ઢગલાને લઈ મચ્છરોનો ઉપદ્રવ અને રહીશોમાં બીમારીનો ભય સતાવી રહ્યો છે. આ દૂષિત ગંદા પાણીથી પાણીજન્ય રોગો થશે તો જવાબદાર કોણ? રહીશોએ ગટરના પાણી બંધ કરો, બંધ કરોના સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. આ ગટરની સમસ્યાનું નિરાકરણ વહેલી તકે આવે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
ચીફ ઓફિસર સાહેબ, તમને એક જ વિનંતી છે કે આ જે કચરાનો ડબ્બો છે અહીંથી હટાવો, કાં તો એનો કઈ નિવારણ કરો. અને આ જે પાછળ વસ્તી છે એનું કઈ સંડાસ બાથરૂમ બાંધો કે કઈક એ લોકો કઈ બહાર જઈ ના શકે. અને આખા ગામનો કચરો અહીં નાખવા આવે છે, તો આ કચરાનું કઈ નિવારણ કરો ને કઈ ડબ્બો સુધી અહીં સુધી કોઈ નાખવા કોઈ ડબ્બો ફરે છે કે નહીં એ ખબર નથી, પણ અહીંયા આગળ આખા ગામનો કચરો અહીં નાખવા આવે છે. મારે તો ગાય, મારા વાડામાં પાણી આવે છે અને આખા ગામનો કચરો મારામાં ઉડી ઉડીને અંદર મારા વાડામાં આવે છે. મારે ગાય છે, એક ગાય વાછરડું છે, તો એમ એ બીમાર પડશે તો કોણ જવાબદાર લેશે? અને આ ગટર, જે ગટર છે એ તમે આ લાઈન દરગાહ આગળ છે એ લાઈન તમે જલ્દી નિવારણ કરો ને જલ્દી એનો નિકાલ નિરાકરણ લાવો, અને એ મારી નમ્ર વિનંતી છે.
રજૂઆત કરી હતી?
હા, રજૂઆત પરમ દિવસ જ કરીને આવી છું.
આનું નિરાકરણ નહીં આવે તો આગળ શું કરવું?
હા, એનું નિરાકરણ ના આવે તો અમે હલ્લાબોલ કરીશું. અમારે પાઠક પડ્યું આખું નગરપાલિકામાં જઈને નિવારણ કરીશું આખો. આ જે રાઠોડ વગા છે અને જે વસ્તી છે એ બધાને લઈને હું થઈ જઈશ.
અહીંયા વારંવાર વાઘોડિયા નગરપાલિકાને રજૂઆત કરવા છતાં વાઘોડિયા મોટા પાટક ફળિયા પાસે આવેલ ગટર, જે ગેબનશાહ બાવા નીલકંઠ મહાદેવ અને જૂની કન્યા શાળા અને સૂર્યોદય વિદ્યાલય આગળ જે ગટર ઉભરાય છે, વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં હજુ કોઈ પણ એનું નિવારણ આવ્યું નથી. ઉપરાંત વારંવાર મૌખિક આપણે જાણ કરી છે નગરપાલિકામાં. 25 ફેબ્રુઆરીએ મીડિયાથી અમે જાણ કરી છે. ઉપરાંત અમે 14 ઓગસ્ટે મૌખિક બી, લેખિતમાં બી અમે જાણ કરેલી છે અને વારંવાર અરજી કરેલી છે.
ઉપરાંત જે ગટર ઉભરાય છે એવું નગરપાલિકાના જે અધિકારીઓ છે એમનું કહેવું એવું છે કે આ જગ્યાએથી ગટરનું કોઈ નિવારણ નથી. પણ મારી માહિતી અનુસાર મારી જોડે એક છે લેખ, એમાં 9 લાખ રૂપિયાની કંઈક ગટર પાસ થયેલી છે, જે મોટા પાઠક ફળિયા નજીક આવેલી ગટર માટે પાસ થયેલા હતા. જે તે ટાઈમે બોડી બેસી નથી, જે ઓફિસર છે જે બદલાઈ ગયા હતા, એટલા માટે આ ગટરનું કામ અટકી ગયેલું. અત્યારે એને.